કોઈ તમારા સારા કાર્યો પર પણ સંદેહ કરે તો કરવા દેજો, કારણ કે શંકા હંમેશા સોનાની શુદ્ધતા પર થાય, કોલસાની કાળાશ પર નહીં. સાચા સંબંધની સુંદરતા એકબીજાની ભૂલો સહન કરવામાં જ છે, કારણ કે ભૂલ વગરનો મનુષ્ય શોધવા જશો તો એકલા રહી જશો. જો શાંતિથી જીવવું હોય તો બીજાને બદલવા કરતા પોતાને બદલો. મફતમાં નથી શીખાતી હસતા રહેવાની આવડત સાહેબ, બદલામાં જીવનનું ઘણું બધું દાવ પર લગાવવું પડે છે. સાચું બોલવાની જ સલાહ આપે છે બધા, કોઈ એવું કેમ નથી કહેતું કે સાચું સાંભળી પણ લેજો. સંબંધમાં તિરાડ દૂર રહેવાથી નહીં, પરંતુ ખોટું બોલવાથી પડતી હોય છે. સરસ કહીને અટકે નહીં અને અમારે શું કહીને છટકે નહીં, એ જ સાચો સ્નેહી છે. માણસ પણ ગજબનો છે સાહેબ, પારકા સફળ થાય ત્યારે પ્રેરણા લે છે અને જો પોતાના સફળ થાય તો ઈર્ષ્યા કરે છે. નકામા ખર્ચા જીવનની વ્યવસ્થાને અને નકામી ચર્ચા મનની અવસ્થાને ખરાબ કરી નાખે છે. બસ એકવાર ના કહી જુઓ, તમને ખબર પડી જશે કે સામેવાળો માણસ તમારી કેટલી ઇજ્જત કરે છે.